કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારો પદગ્રહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવી વિપરીત પરિસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે સચરાચર વરસાદ હતો, સવારથી ગઈ રાતથી વરસાદ ચાલુ હતો, ઘણી જગ્યાએ રસ્તાઓ બંધ છે. આવી પરિસ્થિતિમાં પણ આપ સૌ જોઈ રહ્યા છો કે આ તમામ સમગ્ર કચ્છભરમાંથી વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, દીકરીઓ, બહેનો સૌ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. અમારા સાંસદ ગેનીબેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ જિલ્લાના કે પ્રદેશના હોદ્દેદારો હોય, પ્રદેશના મહામંત્રીઓ હોય, સમગ્ર કચ્છભરમાંથી આશીર્વાદ આપવા આવ્યા હતા. અને આજે હું વિધિવત એક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની પદગ્રહણ કરી અને જવાબદારી સંભાળી રહ્યો છું, ત્યારે આવનારા દિવસોમાં અમારે કચ્છના જે પ્રશ્નો, કચ્છની સમસ્યાઓ છે, એ પ્રશ્નો અમે સતત સરકાર સુધી પહોંચાડીશું, વહીવટી તંત્ર સુધી પહોંચાડીશું. અને કચ્છમાં જે રીતે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, દારૂ અને ડ્રગ્સનું ખૂબ અહીંયા કચ્છમાં વેચાણ થઈ રહ્યું છે અને અત્યારે હપ્તા રાજ ચાલી રહ્યું છે, ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના માટે પણ અમે ઉજાગર કરીશું. આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ વધારે વધારે સંગઠન મજબૂત કરી અને અમે જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતની અને નગરપાલિકાના વોર્ડમાં પણ તમામ બેઠકો કરવા જઈ રહ્યા છીએ. અને અમારું ધ્યેય આવનારી ચૂંટણીઓમાં એવું હશે કે બૂથ સુધી અમે પહોંચી અને અમારા મતદારોને મતપેટી સુધી લઈ આવી અને આવનારા દિવસોમાં જે ભાજપનો અત્યારે નીતિ રીતિ છે, મોટે પાયે ભ્રષ્ટાચારો એના આગેવાનો કરી રહ્યા છે, જમીનો ઉપરના દબાણો છે, આ બધી બાબતો લઈ અને લોકોની વચ્ચે અમે જવાના છે. અને ખાસ કરીને ગુજરાતને આ કેન્દ્રની સરકાર ખૂબ અન્યાય મોટો કરી રહી છે. અત્યારે કચ્છ એટલે પહેલાં એક આપણે અહીંયા આપણે બધાએ સાંભળ્યો છે, ઇતિહાસ છે કે ગજની આવી અને આપણને ગુજરાતને લૂંટી ગયો હતો, તો અત્યારે આ ગજની સરકાર અહીંયા ગાંધીનગરની ગાદી ઉપર બેઠી છે, એમના આગેવાનો, નેતાઓ કચ્છને લૂંટી રહ્યા છે. લાખો એકર જમીનની લાણી ઉદ્યોગપતિઓને કરી રહી છે. ગરીબ લોકોને સો ચોરસોનો પ્લોટની જરૂરિયાત હોય તો પણ મળતી નથી. આ હાલતને આ પરિસ્થિતિ છે એટલા માટે થઈ અને લોકોના આશીર્વાદ મેળવી અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં કોંગ્રેસને સફળતા મળે એના માટે અમે કામ કરીશું. અનેક પ્રશ્નો, અનેક સમસ્યાઓ છે, હવે વિધિવત આપણે મળતા રહેશું ત્યારે આ પ્રશ્નો સતત ઉજા ઉજાગર કરીશું. પહેલો કચ્છનો મુદ્દો છે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ગંભીર ખરાબ છે. આજે ધોરે દિવસે દીકરીઓ બહાર નથી નીકળી શકતી, રસ્તા ઉપર લોકો જતા હોય તો એના દાગીનાઓ લૂંટાઈ જાય છે, ચેનો તોડી અને ગુનેગારો ભાગી જાય છે. એકાંતરે બળાત્કાર જેવા બનાવો કચ્છમાં બની રહ્યા છે, એટલે કોઈ સલામત નથી. એટલે આના બાબતે પણ અમે ગૃહમંત્રી વાતો કરે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ જિલ્લામાં કદાચ સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે જો ક્રાઇમ થતું હોય તો એ આ કચ્છમાં થાય છે. અને આનું ધ્યાન અમે એક બે દિવસમાં જ એસપીને મળી અને કચ્છની પરિસ્થિતિ સુધરે, લોકોની સલામતી માટે પોલીસ કામ કરે, ભાજપના એજન્ટ તરીકે કોઈ અધિકારીઓ કે પોલીસ અધિકારીઓ કામ ન કરે એવી અમે એમને જઈને મળી અને એમને અમે જણાવવા માગીએ છીએ. આપ સૌ અમારી સાથે રહી અને કચ્છના પ્રશ્નો, કચ્છના સમસ્યાઓને ઉજાગર કરતા રહેશો. આપ સૌ મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો અહીંયા કરીને ઉપસ્થિત રહ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
સમગ્ર આજ તો હું અહીંયા કચ્છ જિલ્લામાં પાર્ટીના કામથી આવી છું અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ વરાયેલા છે, એમને ખૂબ શુભેચ્છા હું પાઠવું છું. સમગ્ર કચ્છ જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોએ ખૂબ સ્નેહ અને પ્રેમ આપ્યો એ બદલ આભાર માનું છું. અનેક મુદ્દાઓની ચર્ચા થઈ છે ત્યારે આપે બનાસકાંઠાની વાત કરી કે દારૂ હોય, ડ્રગ્સ હોય, કેફી પદાર્થો એ ક્યાંક બનાસકાંઠા એ રાજસ્થાનના બોર્ડરનો જિલ્લો છે, અહીંયા કચ્છ એ ઇન્ટરનેશનલ બોર્ડરને ક્યાંકને લગતું છે, એટલે સમસ્યાઓ બંને જિલ્લાઓની છે. અનેક અધિકારીઓને જ્યારે એના ઉપર રેડ પાડવાની હોય કે સૌથી વધારે જો કોઈ મારી લડાઈ રહી હોય બનાસકાંઠાની અંદર તો કેફી પદાર્થોના નેસ્ત નાબૂદ માટે, અને એમાં પોલીસ તંત્ર એ પોતાની પૂરી જવાબદારી નથી નિભાવી રહી એવા અનેક તમે સમાચાર પણ સાંભળ્યા છે. અને હું એક મહિલા તરીકે આ કેફી પદાર્થથી જે યુવાનો બરબાદ થાય છે અને કેટલી મહિલાઓ એનું શોષણના ભોગ બને છે, એટલે મહિલા તરીકે મને સ્વાભાવિક એની વેદના હોય. અને સૌથી મારી જિંદગીની અંદર કોઈ મજબૂત કોઈ લડાઈ હોય તો તમામ મુદ્દાઓની હોય, પણ એનાથી સૌથી વધારે વધારે આ કેફી પદાર્થો ઉપર એનો રોક આવે અને દેશનું અને આપણા રાજ્યનું યુવાધન એ બરબાદ થતું અટકે એના માટે હું ભૂતકાળની અંદર લડીશું અને આવનાર સમયમાં લડીશ.
બેન, ખાસ કરીને બનાસકાંઠામાં એક ગોલ્ડનો કિસ્સો સામે આવ્યો હતો. જિગ્નેશભાઈએ આક્ષેપ પણ કર્યા હતા, પોલીસ કર્મચારીને ગાડી ગિફ્ટ મળી હતી ને ગોલ્ડ પણ ગુમ થઈ ગયું છે.
એ એના એ એ તો એ તો એ ખાલી નમૂનો છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં રેવન્યુ હોય, પોલીસ હોય, પંચાયત હોય કે આ તે ડિપાર્ટમેન્ટો છે, એ માત્ર એ કાગળ ઉપર જ એમ લખવામાં આવે છે કે આ ડીડીઓ છે કે કલેક્ટર છે, ડીએસપી છે, એ માત્ર ને માત્ર એ જ્યાં એમનું પોસ્ટિંગ, મેં મારા પ્રવચનમાં પણ કીધું, એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયમાં જે આદેશ થાય એ પ્રમાણે એને વહીવટ કરવાનો હોય છે. એટલે જે લોકશાહીના જે બે ભાગ છે, એક વહીવટી તંત્ર અને એક ચૂંટાયેલી પાંખ, એટલે સમગ્ર દેશની અંદર ને રાજ્યની અંદર વહીવટી તંત્ર જ એ તમામ જે ડિપાર્ટમેન્ટો ઉપર હાવી થઈને જે ભ્રષ્ટાચારને એને ફૂલે ફાલે એ પ્રમાણેનું કામ હોય કે અનેક જે બદીઓ આજે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનું બીડું આપવું હોય તો સમગ્ર દેશની અંદર એ ગુજરાત એનું મોડલ હોય એવું અમને પોતાને લાગે છે.
બેન, વડીલ નેતાએ વાત કરી, વડીલ નેતાએ વાત કરી, કચ્છને આપ દત્તક લેવાની, કચ્છની અંદર પણ ઘણું નશાકીય પદાર્થો છે, આપ કઈ રીતના આગળ વધશો?
બેન, વાત કરીએ તો
મેં કહ્યું એમ કે નશા બાબતની લડાઈ એ કોઈ એક વ્યક્તિની નહીં, એ સામૂહિક લડાઈને જ્યારે સમગ્ર પાર્ટીઓ, અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, જે પાર્ટીઓ છે એમાં તમામને ગરીબ બેન દીકરીઓ છે, મહિલાઓ છે અને યુવાનો છે, તો પાર્ટીને કે સત્તાને એના ઉપર રહીને, એને એનાથી દૂર રહીને એક સામૂહિક લડાઈથી લડવી પડે અને એ ઈચ્છા શક્તિનો જ્યાં અભાવ છે એ અભાવ જ્યારે હું માનું ત્યાં સુધી નેસ્ત નાબૂદ થશે ત્યારે એ બાબતમાં પરિણામ આવશે. અને અમે વ્યક્તિગત રીતે કાયમી લડાઈ લડ્યા છે, કોંગ્રેસ પાર્ટી લડાઈ લડી છે અને આવનાર સમયની અંદર લડશું. એટલે આજે તો આ સંગઠનની વાત હોય અને કોંગ્રેસ પાર્ટી એ ગાંધીની વિચારધારાવાળી છે, એ સત્તા માટે નહીં પણ લોકોની સેવા માટે સમર્પિત છે. એટલે ચડાવ ઉતાર એ રાજકારણનો એક ભાગ હોય છે. આ દેશમાંથી કોંગ્રેસ પાર્ટીએ જો અંગ્રેજોને ભગાડ્યા હોય અને દેશને આઝાદ કરાવ્યો હોય તો આ વર્તમાન અંગ્રેજોની કોઈ તાકાત નથી કે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી કે કે કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકરને નુકસાન કરી કે. એટલે અમારી ન્યાયની લડાઈ એ ગુજરાત માટે અને દેશ માટે જે ભૂતકાળમાં લડી છે ને આવનાર સમયની અંદર લડીશું.
બેન, વાત કરીએ વીકે સાહેબની, આટલા વર્ષોનો અનુભવ છે અને એ હવે અત્યારે પ્રમુખ બન્યા છે કચ્છ જિલ્લાના, તો હવે આગળ જતા કચ્છમાં કોંગ્રેસ કેટલી મજબૂત થશે?
મેં કીધું એમ કે કોઈ પદમાં બેઠેલો એક વ્યક્તિ સંગઠનનું કામ ના કરી શકે, એની સાથે તમામ એની ચેનલ છે, તાલુકાના પ્રમુખો હોય, વિવિધ સંગઠનના પ્રમુખો હોય અને કોંગ્રેસનો કાર્યકર હોય. એટલે આવનાર સમયની અંદર વીકે સાહેબ અને એમની ટીમ એ સમગ્ર ટીમ વર્ક સાથે કામ કરશે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.